જો લાઇટ વહી ગઈ ને મારા પ્રાંશુલભાઈ છે ને બગીચામાં એને તારે ઠંડો પવન ખાવા આવી ગયા. લાઇટ વગરનું શું કરું? જો આમથી બધા આવે ચા પાણી દઈને, ને અમારા અહીંયા ઘઉં કાઢે છે, ધાર દે છે ઘઉંની ચોરીએ. અને કપડાં હુકાય અમારા, કાલ હોળીના પ્રસંગ પતી ગયો, પછી કપડાની એન લાઈન હોય આવડી. હા, જો પ્રાંશુલ વાતો કરે. હાય પ્રાંશુલ. એને બહાર તો એવી મજા આવે ને બધું જોવાની, ટગર મગર જોઈએ જ રાખે. હાય પ્રાંશુલ, જો જો ને દાંત કાઢશે, જો જો.
આપણે ટ્રાય કરવાની છે.
વંશિકા, તું ના માં વંશિકા.
દરેક ભાઈને બે તો હાલે એમ જોવું મારે.
હાલે કે નહીં હો?
જોઈ લઉં.
આગળ આપણે જોઈએ.
હા, બે બેન ભાઈ બે.
ભાઈ બેઠો છે ને વંશિકા કે ઉતર નહીં ઉતર, ભાઈ ઉતરી ગયો પાછો. વંશિકા, મન બેહવા દે ને. એમ શું કરે? તો ના પાડે છે ને.
મને આગળ કહેતી હતી એટલે ના પડે. પછી એની ભેગું હતું ને એટલે ભેગું ન થાય પછી.
હજી કરતો જે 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 કર, આમ કરે, આમ માતાજી છે. જો મહાદેવ રહ્યા, હર હર મહાદેવ કરતો. જો અમે વિસનગર આવ્યા છે, મારા માતાજી એક અહીંયા બેઠા છે, ત્યાં પ્રાંશુલને પગે લગાડવા અને નિવેદ કરવા. જો કાનજી, કરી દો નિવેદ. વંશિકા મેડમ જોઈ લે, અગરબત્તી લઈને કરે છે. વંશિકા, આપણે ક્યાં આવ્યા બેટા? જે કયા છે એ? જે જે નામ શું છે? ડેડીને પૂછ. પેલા તો હર હર મહાદેવ કરી દે.
હા, જવાય નહીં.
હા, એ ખજૂર ધરાવવાનું છે.
જવાય નહીં.
કઈ છે થાળી વાટકો?
હજી ઓલી થાળી છે.
મંજી, આ થાળી લઈ આવતો.
ઘરમાંથી.
પપ્પો તો
જવા દે ને ખજૂરે જવા દે.
પપ્પુ તો ઊભું થઈ જાય તો ને. એ આ આપી તો રેડી છે, ખજૂર ધરાઈ દે રેડી. પાછી એમથી જાઓ. હા, લાગી જત, લાગી જતી. એ બી ગઈ કે મને લાગી જાત. નાનચીકડો શું માતાજીને કાલ હોળી ગઈ ને એટલે ખજૂર આજે પડવો છે, પડવો. મને કે જમજો.
એ બે મેચિંગ મેચિંગ કેલા.
કોણ ભાઈ?
વંશિકાએ ને જો.
મેચિંગ મેચિંગ. દીદી એન મૈયા નથી કૈલા. દીદી જીન્સ પહેર્યું, વંશિકાએ જીન્સ પહેર્યું એવું.
છે દીકરા, તે ને ભાઈએ બે મેચિંગ મેચિંગ કર્યું.
કેમ ભાઈ મેચિંગ મેચિંગ કર્યા બેટા? ક્યાં ભાઈ, તમે ક્યાં દર્શન તમે દર્શન
એ છોકરું. એ છોકરું. એ છોકરું.
પ્રાંશુલ જીજે વાલા આવ્યો.
ભાઈ.
મિલનનો ફોન આવ્યો હતો અહીં કે મારે વધારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. બરુલાથી લાઈવ પ્રાંશુલ સાથે, હે ને પ્રાંશુલ? તો આજે નવીનમાં એ છે કે પ્રાંશુલને એક જગ્યાએ માતાજી માનતા હતી ને તો તોરવા ગયા હતા. થોડા ક્લિપ્સ લઈ લીધી એટલે સાડી મસ્ત પહેરી છે. અને પછી જોઈના બેન ત્યાંથી મને હાઈ કરે. કરો, હાઈ કરો. હા, જો એ બધા ડોબા ધોવે. એકલે એકલે હું વાતું કરે એમ? ભૂત નથી એમ? હવે તું મને પાંડામાંથી ભૂતે બનાવજે. એ તું મને પાંડામાંથી ભૂતે બનાવજે. તાર બેનપણીમાં નથી બનવું કીટા. હા, બીજું એક છે કે હું તો કાંઈ સાંભળતી નથી અહીંયા. હું બોલ, એકાદો પેંડો, પેંડામાં કોઈ માને? હાલી નીકળી હોય તો પેંડા દઈને મને મેગી બેગી દે તો માનું કંઈક. હવે તો મેં મેગી એ મૂકી દીધી ખાવાની. એ તો મેં મૂકી દીધી હવે તો.
બીજા નવા ન્યૂઝ એ છે કે અમારા એક કુટુંબમાં છે ને આજે આ સાઈડ છે ને મા કાળી માતાજીનો પાઠ પૂરે, તો ત્યાં પાઠ છે ને ત્યાં છે ને અમારા શું કહેવાય એને, શું કહેવાય, ગુરુ હોય ને, ગુરુ આવે છે. એટલે મારે છે ને કંઈ કંઠી બંઠી છે નહીં, ગુરુ છે નહીં, તો આજે મારું, પ્રાંશુલ અને વંશિકા ત્રણેયની કંઠી બંધાવા છે, મતલબ ગુરુ લેવા જવાના છે. એ એક નવીન વસ્તુ છે. એટલે એ આ એક તોરી આવ્યા, એક નવું થઈ ગયું ને બીજું સાંજે જાશું ગુરુ લેવા. આજે આટલા વર્ષે 30 વર્ષે ગુરુ લેવાના છે. તો એ કંઈક હવે નવો જો ત્યાં કંઈ હોય હશે ને એની છોકરીઓ યારે હશે ને તો મસ્ત વિડીયો બનાવી લેશું એ કઈ શું વિધિ હોય. હું પહેલી વાર જઈશ. એમ કહેવાય કે મા કાળી માના પાઠ પૂરે છે, એટલે આપણે પાઠ જોશું. મારા એક દેરના હમણાં જ મેરેજ થયા જ ને, તો એના મેરેજના ઓલા માટે પાઠ પૂરવાના છે. એટલે જોઈએ આપણે રામાપીરના, હા, રામાપીરના મોટા પથના પાઠ તો જોયા છે, આ નથી જોયા. એટલે આજે આપણે એ પાઠ જોઈએ કે કેવા છે. એ એક વસ્તુ છે. રૂપલી બોલાવે છે, હું કેવી છે જોઈ લઈએ. હાલો.
હા, કીક કોકનું હેળગું, મને નથી ખબર હું હેળગું. આપણે જોઈ આવીએ હું હેળગું. ધવાડો બહુ આવે, ટાપોટે લાખે, જોવા જવું મોંઘું થાય. નજીકથી તો હાવ બતાવવા હે નહીં, ટાપોટ લાખે પછી. મારી મમ્મી આ હળગાવે અને મને એમ કે કીક કોકનું હળગ્યું. ખબર તો હતી, પણ તમને બધાને ખાલી ખાલી કહી દીધી.
આઈ બાજુ ખેતરમાં આઈને.
બેઠા બાપા, શું થાય?
એ તો ત્યાંથી પણ એવા હાટુ હું ત્યાંથી ગાંગરું કે પવન આવ્યો તો ભાગવાની હું યાર રહી.
એ ફરી જાય તો ઠારી દે, ન ફરે તો.
શું છે? કોણ લાવ્યું? કઈ વાડી? એને રેડ વાળી ન કહેવાય, એને કિટકેટ કહેવાય. તને બહુ ભાવે? કઈ વાડી તને બહુ ભાવે? કઈ? રેડ વાળી? હે? તો તે પછી મોટા પપ્પાને વાલા કર્યા? જા કરીએ, પછી ખોલી દો. જા જા. જોલી રેડ ઉપાડે માંથી રહી જાતી હતી.
તું પેલા મોટા પપ્પાને વાલા કરીએ પછી ખાવા દો, નકર ન ખાવા દો. અને હાફ જો વંશિકા, તને બપોરે શું શીખવાડ્યું તું? અહીંયા શેર કરવાનું. આપો હાફ.
એક બત્તો દે.
આપો હાફ ઝપાટે.
કે અડધી દેતી હોય તો અડધી તો હું ખાઈ જાય.
હા, અડધી ભલે ખાય. મને કોણ આપશે?
હવે
વંશિકા આપશે. આપો.
જે મયુને એક બતાવી દે, પછી મામા દે તને. આખી દે, એક મયુન બટો દઈ દે એમાંથી.
જા મોટા પપ્પાને વાલા કરીએ, દોડ દોડ દોડ. પાછી કાલ લઈ આવશે. Thank you કહી આવે જા, નકર ના લઈ આવે હો બેટા.
ના, નહીં મળે.
<laughs> ના, હું દીદી પાસે જ લઈ લઉં. તું જા પેલા મોટા પપ્પાને વાલા કરીએ, દોડ અહીંથી.
વાલા કરીએ પછી દઉં.
અહીંથી દોડ.
વાલા કરીએ પછી દઉં.
હા બા, હું મને પીસ નહીં.
પપ્પા.
હા.
વાલા કરવા આવી.
હા હા, તો એ મારો દીકરો છે તે.
હેરખા કર લે, હેરખા હેરખા કેમ કરે? આઈડી સાપી લે. હેરખા વાલા કરીએ.
મારે તો છોકરીઓ રાડ્યું જ પાડે. હું તે લુગડા પલાળ્યા એ છોકરો એ છે બાપા.
આ જો મારા અડધી રાતના કામ, ખોટા કામ. પ્રાંશુ આટલું આંજણ પડાઈશ. આખો તેમને ટાઈમ નહીં મળતો ને એના બેન અત્યારે લઈને બેઠા, કાલ પાડી દઉં.
રાતે જ કરવાનું હોય, દી થોડા.
હા, જો રાતનું એટલે તમે કીધું અડધી રાતનું કામ.
હા.
એટલે હવે કાલથી હે ને ઓલા કેવા કેવાય પ્રાંશુલભાઈ અમારા આંજણવાળા થઈ જાય. કેવો લાગે હવે લગાડીને જોઈએ. આજ તો નહીં લગાડે, તો આગળ જ લગાડી દઈએ.
લગાડાય છે ને.
હાલો નંદભાઈઓ કે બતાવતા આંજણ જોર્યો જો. એ ઘી ગાયના ઘીનો નું હોય, તેલનું હોય.
અમે તો તેલનો કરીએ બરાબર. અને હેરવારીનો ગાયના ઘીના શોખ થઈ પડ્યા.
એવું ના મેં સાંભળ્યું તું. અમારે તો સીટી કે વગર સીટી. હું કેમાં
હેરવારીના
હો કે કહેતા તમે બંધ થઈ ગયા. મેં એની સાઈડ મોબાઈલ કર્યો હતો. હે છઠ્ઠી નથી થઈ આન જે એમ હોય ઠીક.
છઠ્ઠી ને આંધણ
હા, છઠ્ઠી તો વહી ગઈ,
છોકરું કઈડું થયું છઠ્ઠી ને આંધણ ખબર પડી જાય ને કે આંધણ આંધણ પડી ગયા છઠ્ઠી ને, એટલે ખબર પડી જાય.
છઠ્ઠી વહી ગઈ. અહીં તો 2 મહિને હવે અમારે આંજણ પડાઈશ.
આંધણ આંધણ
કળિયુગ આવી ગયો, કળિયુગ. હાલો હાલો આંજણ કરવું છે. પેલા ઓહળિયા પીવા છે. હાલો ઓહળિયા પીવો.
મારા દીકરાને
એ આંજણ વાઈજુ, પ્રાંશુલને આંજણ આઈજુ. જો તો બિલાડો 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 બિલાડો.
બસ.